જગતની બધી માતાઓ, જગતના બધા ભુવાન એના કોઠે માતા જાગૃત કરવા માટે છે ને ઢોલ વગાડવું પડે, ડાકલા વગાડવા પડે, મંજીરા વગાડવા પડે અને ટવકે ગાવું પડે. જ્યારે હું સોલંકી પેઢીની, હું બહુસરના ખાતાની, ઉગતા પોરની મેલડી એક જ એવી છું કે જે ખાલી મારા રોમનું નોમ આવવાથી જ હું જાગૃત બની જાઉં. નથી કોઈ ડાકલાની જરૂર, નથી કોઈ રેગડીની જરૂર. મન તો કદાચ મારા વાલા ભક્તોના મુખે મારા રોમનું નોમ આવી જાય, હું મેલડી જાગૃત બની જાઉં. જે મને વાલું હોય એ તમારા મુખે નોમ આવી જાય તો સમજી લો ચોવીસ કલાક હું રોમવાળી મેલડી જોડે જોડે જ રહીશ. દરેક દુઃખ મટાડવા જ આયા છો ને, હું આશીર્વાદ આલું છું કે જાઓ, મારા આશીર્વાદ રહેશે, દરેકના દુઃખ દૂર થઈ જાય. જોડે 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 તમારી ઘરની માતાઓને કહું છું કે જો કદાચ તારી રજાથી, તારી સહમતીથી તારી વસ્તીના તારા દીકરાઓ મારા સાનિધ્ય મોકલ્યા હોય ને તો ભલું કરજે તમારી માતાઓના, હું મેલડી કહું છું. ભલું કરજે તારા દીકરાઓનું, ભલું કરજે તારી વસ્તીનું. હું તો મારી વસ્તીને હાચવનારી છું જ, પણ તારી વસ્તી આ તારાથી દૂર થઈ છે, તારી કૃપા હેઠળ નહીં. ભલે લાખો ગુના, કરોડો ગુના કદાચ તારી વસ્તીએ તારા દીકરાઓએ કર્યા હોય ને, પણ આજે મારી રોમવારી મેલડીનું મૌન રાખી તારા દીકરાઓના ગુના માફ કરી દેજે એવી તમારી ઘરની માતાઓને કહું છું. તારા દીકરાઓને ખંચેરીને ખોરે લઈ લેજે એવી હું સોલંકી પેઢીની, હું રોમવારી મેલડી તમારી માતાઓને કહું છું. કોઈની ચામુંડા નહીં કહું છું, કોઈની મહાકાળી નહીં કહું છું, કોઈની આશાપુરા નહીં કહું છું, કોઈની શક્તિ નહીં કહું, કોઈની ઉમિયા નહીં કહું, કોઈની હરસિદ્ધિ નહીં કહું, કોઈની ખોડિયાર નહીં કહું, કોઈની બુટ ભવાની નહીં કહું, કોઈની અંબે નહીં કહું, કોઈની હિંગળાજ નહીં કહું. ગુજરાતમાં જે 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 માતાઓ જે કુળદેવીને માનતા હોય એવી દરેકની કુળની માતાઓ મારા સાનિધ્યમાં બેઠેલા ભક્તો માટે તમારી ઘરની માતાને કહું છું કે તારા દીકરાઓને ખંચેરીને ખોરે લઈ લેજે.
જેથી આજ મારા જેવી માતાના પારે જેમ મા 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 કરી કરી કગરી કગરી આવે છે, લાડ કરતા કરતા મારા પારે આવે છે, એવી રીત ચોય દુનિયામાં ભટકવું ના પડે એવી તમારી માતાઓને કહીશ. અને આજનો બોલ તમારી માં સો ટકા રાખશે. આજ બોલું છું કે જાઓ તમારી માતાને કીધું ને, તમારી માતા એનું પ્રમાણ અઠવાડિયું નહીં થાય. અને હું મેલડી એવું કહું છું, જગતમાં ના આપવા તો મોડા હું મેલડી નહીં કહીશ કે આ દીકરાઓનો ભરોસો કદાચ વધારવા માટે, તારી વસ્તીનો તારી પર એક વિશ્વાસ વધારવા માટે આજ મારું સોલંકી પેઢીનું મેલડીનું મૌન રાખી જેમ હું મારા ભાવિક ભક્તોના સપને જઈ અને દર્શન આલું છું, એવી તારી વસ્તીના તારા દીકરાના સપને જઈ દર્શન આલજે, આવું મેલડી કહું છું. એટલે આવું તમારી માતાને કહીશ. અને તમારી માતા આવતા અઠવાડિયે જેને જેને સપને આવે ને તો મોનજો કે મારું મૌન રાખ્યું. દીકરાઓને કહું છું, દીકરીઓને કહું છું, આજ બોલી રવિવારના દાડે. અને જેને જેને મારા બોલ ઉપર સાચો એક વિશ્વાસ છે, સાચી એક શ્રદ્ધા છે કે બારેજાની સોલંકી પેઢીની Khunkhaar Meldi બોલે એટલે રોમબણ, તો આ મારું રોમબણ વચન છે, આ મારું રોમબણ વેણ છે કે તમારી માતાઓ જો કદાચ મારી મારા સાનિધ્યમાં આવતા તમારી માં જો રાજી હોય અને હું મેલડી કદાચ કહેતી હોય ને તમારી માં હોભરતી હોય તો આવતા અઠવાડિયા સુધી, આવતા રવિવાર સુધી તમારી કુળદેવીના દર્શન થાય તો માનજો હું મેલડી બોલી. ભલે કદાચ સપનું કદાચ એક મિનિટ, બે પાંચ મિનિટ, કલાકનું ના હોય, પણ એક સેકન્ડનો ઝબકારો તમારી માતાને કહું છું કે આલજે, એક ઝલક આલજે, તારા પ્રેમનો આનંદની અનુભૂતિ કરાવજે, જેથી મારા જેવી માતાના પારે માં માં કરી અને તારા દીકરાઓ જગતમાં રખડે નહીં. તમારી માતાએ જાણતી હોય કે આજ હું ઘેર બેઠી છું, મારા દીકરાઓ મંદિરે મંદિરે ભુવા ભુવા ભટકે છે, પણ એક વખત મારો દીકરો જગતની માતાઓ મૂકી, જગતના ભુવા મૂકી, એક મારા શરણે, એક મારા વિશ્વાસે કદાચ મારા શરણમાં પડી જાય ને તો હું એની કુળદેવી કમ નહીં.
પણ દીકરાએ મારી બાજુ કોઈ દાડ મુખડું કર્યું જ નહીં, તો ચોથી મારી કૃપાનો અનુભૂતિ થાય, ત્યાંથી મારો પ્રેમ દેખાય. એવું તમારી માતાનું મન કહેવું છે કે મારા દીકરાઓ જો થોડી ઘણી કદાચ કુળદેવી પ્રત્યેની ચાહના ભક્તિ વધારી હોય તો તમારી માં મારો આભાર માને છે. એ સોલંકી પેઢીની માતા, મારા દીકરાઓનો મારા પ્રત્યેનો પ્રેમ અને ભક્તિ વધારવા બદલ તારો આભાર. તમારી માં મને રોમ રોમ કહે છે કે તને મારા ચામુંડના રામ છે. તમારી તમારી હરસિદ્ધિ એવું કહે છે કે મારા હરસિદ્ધિના રામ. તમારી મહાકાળી એવું કહે મારે કાળકાના રામ છે. <laughs> આ રામ બોલે છે ને તો ચમ બોલે, ચમ બોલે કે અતાર લગી જગતના ભુવા ફર્યા, મારી વસ્તી બહુ આમથી આમ ભટકી, આ ભુવો પેલો ભુવો પેલો મઢ પેલું મંદિર, પણ ક્યાંય તારા જેવું કદાચ પોતાની કુળદેવીનું મહત્વ કોઈ જગ્યાએ આલ્યું. એટલે તમારી માં મારા સાનિધ્યમાં આવો છો ને તો રાજી છે. અને મેં એનું એનું પ્રમાણે કીધું કે રાજી હોય તો આવતા અઠવાડિયે સુધી ખબર પડશે. પણ આ કોને વાત લાગુ પડે? જેને મારા શબ્દો પર એક ટકાઈ શંકા ના હોય, એક ટકા બી શંકા કદાચ મારા કોઈ શબ્દો પર ના હોય કે જો કદાચ Khunkhaar Meldi બોલે એટલે રોમ બણ છે, આ એને જ લાગુ પડશે, યાદ રાખજો. નકન કાલ એવું ના કહેતા કે માતાજી બોલ્યા પણ મને સપનું આવ્યો. પણ જેને કદાચ મારો એડો લાગ્યો છે ને, મારા પ્રત્યે ખૂબ ચાહના થઈ છે ને, એને એવું કહું છું, વિશ્વાસ રાખજો આ મારા બોલ ઉપર. તમારી માં સપને નહીં આવે હાથ ઝાલીને લઈને આવીશું મેલડી માતા. <laughs> તમે બધા બહુ નસીબ વાળા છો. હું કઈ નહીં બતાવતી કે હું શું માતા છું, કોણ છું, પણ જેના આવા કાળા કળિયુગમાં પોતાની કુળદેવી પ્રત્યેની એક ખાલી ભક્તિ કરવાનો એક ઈચ્છા જાગી હોય ને એ દુર્લભ છે. બધાના નહીં થતું, બધાના આવી ભાવના નહીં જાગતી કે મારી માતા, મારો કુળનો દીવો, મારા બાપની માતા, બધાની અંદર આવું જાગૃત નહીં થતું. પણ આવા સમયગાળામાં જો તમને મારા સાનિધ્યમાં આવી અને તમારી મા પ્રત્યેની દાડે દાડેની ચાહના વધતી જાય છે ને, તો તમે બહુ નસીબ વાળા છો, એટલું યાદ રાખજો. સમ કે જગતમાં કોઈ ભલું તમારું નહીં કરે, કોઈ માતાજી, કોઈ ભગવાનના દયા નહીં આવે, કોઈ માણસો દયા, પણ દયા છે ને તમારી ઘરની કુળની માતાના જ આવશે. તમારી ચિંતા જેટલી એ કરે છે ને એટલી ચિંતા તો કદાચ મને માતાને નહીં હોય. સમ તમારી પોતાનું માવતર છે, તમારી પોતાની માં છે. પણ માં એવું કહે છે કે દીકરાઓ બધી જગ્યાએ મને ખોરવા નીકળે છે, પણ ખોરવા એટલે નીકળ્યા છે કે દુઃખ પડે છે.